રાજકોટના ધોરાજીમાં મતદાન વધારવા માટે પેટ્રોલ પંપ સંચાલકોની આકર્ષક ઓફર. મતદાનનું ચિહ્ન બતાવનારને ઓઇલની ખરીદી પર ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ઓઇલની ખરીદી પર પચાસ ટકા ડિસ્કાઉન્ટની રુદ્ર પેટ્રોલિયમ દ્વારા જાહેરાત કરાઈ છે. મતદાનની ટકાવારી વધારવા માટે અનોખો અભિગમ અપનાવવામાં આવ્યો છે.
લોકશાહીના આ મહાપર્વ નિમિત્તે અમને તંત્ર દ્વારા જાણ કરવામાં આવેલી કે ભાઈ, તમે આ લોકશાહીનો મહાપર્વ છે તેમાં સહભાગી બનો. એટલે અમે લોકોએ નક્કી કર્યું, દરેક પેટ્રોલ પંપ વાળાએ, કે ભાઈ, અમે કોઈને કોઈ સ્કીમ એમાં એપ્લાય કરશું. એટલે અમે અમારા મેસર્સ રુદ્ર પેટ્રોલિયમ તરફથી અમે જે અમારું ઓઇલ છે લાલ ગોળા, એમાં અમે મતદાન મતદાન મતદારો મતદાન મતદાન કરી અને અમે એમનું નિશાન બતાવે, અમને એને પચાસ ટકા ડિસ્કાઉન્ટ અમારા ઓઇલના એક લીટરના પર પર્સન આપશું. અને લોકશાહીના મહાપર્વ નિમિત્તે મતદાન જાગૃતિ અભિયાન જળવાઈ રહે, જાજાથી જાજા મતદારો એમાં વોટિંગ કરે અને લોકશાહીના મહાપર્વનો એ પર્વ તરીકે ઉજવે એવી અમારા ધોરાજી મેસર્સ રુદ્ર પેટ્રોલિયમ તરફથી અમારી સૌ વોટરોને શુભેચ્છા.